પછી પાર્વતીમાં બાજુમાં બેસે ને પછી શંકર ભગવાન આંખો બંધ કરીને અમર કથા સંભળાવે છે. તો પછી પાર્વતી મૈયા હે ને અમર કથા સાંભળતા સાંભળતા તે ઊંઘી જાય છે અને ત્યાં બે કબૂતર આવે છે. ગઈ જો કંઈક આવો નજારો છે અમરનાથ ગુફાનો અને હવે મસ્ત દર્શન કરી લીધા છે. હર હર મહાદેવ, જય ભોલેનાથ, જય બાબા બર્ફાની. તો ગાઈઝ, આજે આપણે પેદલ યાત્રાનો બીજો દિવસ થઈ ગયો છે અને અત્યારે અમે છે ને પુષ્પત્રી, ત્યાં પાછળ છે ને પુષ્પત્રી છે, જ્યાં દિલ્હીનો લંગર લાગેલું છે, ત્યાં છપ્પન ભોગનો ભંડારો છે, તમને બધાને ખબર હોય તો. કાલે અમે કમસે કમ ત્યાં આવી ગયા અને હવે અહીંયાથી ગુફા લગભગ આજે અમે છે ને ગુફાના દર્શન કરી અને લગભગ લગભગ અમે રિટર્ન થઈ જ જશું એમ, મતલબ થઈ જશું. શ્યોર છે કે આજે અમે ગુફાના દર્શન કરી અને આજે અમે રિટર્ન થઈ જશું. બાકી ગાઈઝ, આજે છે ને સોમવાર છે એટલે અમારા માટે બહુ કિસ્મતની વાત છે કે આજે અમે સોમવાર સોમવારે બાબા બર્ફાનીના દર દર્શન કરશું. બાકી અમે અહીંયા જ રોકાયા હતા, જો ત્યાં ત્યાં ટોપ પર રોકાયા હતા. કમસે કમ ત્યાંથી અમે છે ને બસો મીટર જેવા આગળ આવી ગયા છે અને ત્યાં મતલબ ત્યાં છે ને ગીતો વાગતા હતા એટલે પછી ત્યાં મેં વ્લોગ શરૂઆત નહીં કરી. બાકી જો બધા યાત્રાળુ છે અને ગાઈસ, અહીંયા પર મોસમ છે ને થોડી ને થોડી વારી બદલાય છે. હમણાં થોડી વાર પહેલાં એટલો વરસાદ હતો ને એ પાછો બદલાઈ ગયો. જો વરસાદ હતો, હમણાં બંધ થઈ ગયો છે, હવે પાછો તડકો કાઢશે. અને જો અહીંના પહાડો જુઓ, ડુંગરો જુઓ. બાકી અત્યારના ભાઈ સાડા પાંચ વાગી રહ્યા છે, લાગતું નહીં કે સાડા પાંચ વાગતા હોય એવા, હે ને. બાકી કંઈ નહીં, આપણે મહાદેવની અમરનાથની પેદલ યાત્રા કરીએ છીએ. બીજો દિવસ થઈ ગયો છે, આજે દર્શન આપણે કરી લેશું અને રિટર્ન પણ થઈ જશું. બાકી અહીંયા બધા જો રેનકોટવાળા છે, જો રેનકોટ, કેમ કે ભાઈ આ વરસાદ થોડી ને થોડી વારી આવે, હમણાં બંધ થઈ ગયો છે, હમણાં પાછું આવશે. અત્યારના ભાઈ સાડા આઠ વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છે પંચતરણીમાં. જો સામે દેખાય છે ને પંચતરણી છે, કંઈક આવો વ્યૂ છે અને ઢલાણ આવી ગયો છે હમણાં. ઓહો, એ થોડા થોડા વરસાદ તો ચાલુ જ રહેશે. જો મને તો ઠંડી લાગી ગઈ છે ને, બહુ એટલે બહુ જ ભાઈ. હા, અહીંયા પર આવી ગયો છે ભાઈ એક ભંડારો છે. આ ભંડારો છે જ્યાં અમે છે ને રાજસ્થાનમાંથી આવતા હતા ને, રાજસ્થાનમાંથી ત્યારે આ સુરતગઢનો ભંડારો છે, સુરતગઢનો. તો એ ભાઈ અમને રસ્તામાં મળ્યા હતા. એ ભાઈએ કીધું હતું કે જ્યારે તમે અમરનાથ આવો ને ત્યારે તમે અહીં રોકાઈ જજો. તો આ ભંડારો છે એટલે અહીંયા મેં છે ને મારો ફોન ચાર્જિંગ કરવા મૂક્યો છે. ફોન ચાર્જિંગ થઈ જાય અને મારી પાવર બેંક બી ચાર્જિંગ કરવા મૂકી છે. જો કંઈક આવી કંઈક સુવિધા હોય છે ચાર્જિંગ કરવા માટેની. અત્યારના ભાઈ સાડા અગિયાર થઈ ગયા છે અને અહીંયાથી જો અહીંયાથી સંગમ ટોપ જીરો છે અને હેલીપેડ ત્રણ કિલોમીટર, એટલે કે ભાઈ અહીંયાથી અહીંયાથી ગુફા ખાલી છે ને ત્રણ કિલોમીટર બાકી છે ગુફા. હવે અહીંયાથી છે ને આમ જવાનું છે, મતલબ આ ડુંગર જે દેખાય સામે એના નીચે ગુફા છે. અહીંયાથી ત્રણ કિલોમીટર ગુફા છે. બાકી પેલો જે સામે રોડ જાય છે ને એ જાય છે બાલટાલ બાજુ, એટલે કે આગળ ભાઈ સંગમ આવે છે, સંગમ એમ.
એટલે જે બાલટાલથી, મતલબ જે લોકો બાલટાલથી આવતા હશે એ બી અને અમે જે પહલગામથી જઈએ ને એ બી એક જગ્યા પર ભેગા થશું, એને સંગમ કહેવાય. પછી આમાં કેવું છે, પંચાણું ટકા પબ્લિક છે ને પહલગામથી જાય અને બાલટાલ ઉતરી જાય છે, પણ અમારે પાછું પહલગામ જ જવું પડશે, કેમ કે અમારી સાયકલો પહલગામ છે ને એટલા માટે. હર હર મહાદેવ, જય બોલે, જય બાબા બર્ફાની. ગાઈઝ, આપણને જો ત્યાં સામે જ ગુફા જોવા મળી ગઈ છે. જો કી જય, કી જય. તો ગાઈઝ, આ સામે દેખાય ને આ બરફ વાળું, ત્યાં જ ગુફા છે, આપણે ત્યાં જવાનું છે. પહોંચી ગયા ભાઈ ગુફા જોડે ને અહીંયાથી ખાલી એક જ કિલોમીટર દૂર છે ગુફા. અહીંયા રહીને બધા બાબા બર્ફાનીના દર્શન કરે છે. જવો દે હર જય બાબા બર્ફાની, જય ભોલે શંકર. જો આ સામે દેખાય ને ગુફા છે, આપણે ત્યાં પકવાનું છે. બાકી આ જો આખો બરફ પડેલો છે, આ બધું ગ્લેશિયર દેખાય છે. આ જે સફેદ સફેદ છે ને બધું બરફ પડ બરફ પડેલો છે. કઈ નહીં ગાઈસ, આવી ગયા છે હવે આપણી મંજિલ પર, ખાલી એક જ કિલોમીટર દૂર છે. જય ભોલે, જય બાબા બર્ફાની. જો ભાઈ, આવી વાદીઓમાં વસ્યા છે મહાદેવ. જો કેવા પહાડો છે હે ને, વાદળા તો બધા નીચે નીચે આવી ગયા છે. અને જો ત્યાં સામે બાલટાલ વાળો રોડ જાય છે, આ બધા ખચ્ચરો છે, બધા યાત્રાળુ દર્શન કરીને બધા પાછા જાય છે. અને હવે આપણે જવાનું છે તે આપણી મંઝિલ પર, જે આપણી જય બાબા બર્ફાની મહીસાગરથી અમરનાથ. પહોંચી ગયા છે ભાઈ ગુફા જોડે. અને અહીંયા પર જો ભાઈ બરફ જો હે ને, આ વખતે અહીંયા પર આવીને બરફ જોવા મળ્યો છે. પેલી વખતે તમે ચંદનવાડીથી નીકળ્યા ને ત્યાં જ બરફ હતો, પણ આ વખતે તો અહીંયા પર બરફ મળ્યો છે. જોવા જો બરફની ચાદર પડી રહી છે, બરફની ચાદર. કઈ આપણે ત્યાં સામે ગુફા જોડે જવાનું છે. સામે ત્યાં ગુફા દેખાય છે અને અહીંયા પર પાણીનું મસ્ત ઝરણું વહે છે. તો હવે ઇમ્પોસિબલ છે એમ, ઇમ્પોસિબલ છે કે ભાઈ આ પાણીમાં નાહવાનું એમ, એટલે ખાલી હાથ પગ ધોઈ નાખીએ, ખાલી હાથ પગ ધોઈને નાખીએ. અને આપણા ગુજરાતી સંસ્કૃતિ છે કે ભાઈ ચોટીમાં પાંચ ટપકો પાણી નાખીએ તો પવિત્ર થઈ જવાય એમ. બાકી એમ બી પવિત્ર જ છીએ આપણે, તો પાણી થોડું ચોટીમાં નાખી દઈશું. બાકી બરફ જેવું પાણી છે. જો આ જો આ બધો બરફ ઓગળી ઓગળીને પાણી આવે છે જો, હે ને ભાઈ. હા, અમે ઉપર તો જો ડુંગરા તો દેખાતા નહીં, બધું ધુમાડો થઈ રહ્યો છે. કઈ નહીં, ચાલો મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. મસ્ત ગાઈઝ, આપણે ફ્રેશ થઈ ગયા છે. અને મેં તો છે ને હાથ પગ ધોયા અને આપણા પાંચ ટપકા ચોટીમાં મૂકી શરીર પર, શરીરને થોડુંક આમ કપડું ફેરવી. બાકી આ ઠંડુ પાણી છે ભાઈ, જો આ પાણીમાં કેવી રીતે નાહવાનું. કાકા, પાણી ઠંડુ છે ને? પાણી બહુ ઠંડા હે ના?
ભાઈ, મોઢામાંથી ધુમાડો નીકળે એટલે વિચાર કરો કે પાણી કેટલું ઠંડુ છે. કઈ નહીં, ચાલો, મસ્ત તૈયાર થઈ ગયો છું. કેવો લાગુ છે મને કમેન્ટમાં કરજો. બાકી સામે જઈએ છીએ આપણે ગુફા જોડે, જે આપણું વર્ષોનું ના આપણા ઘરેથી નીકળ્યા ત્યારનો ઇંતજાર, બરાબર. બાકી મારે તો બૂટને હૂટ બેના મતલબ કસરા થઈ ગયેલા તો પોતું હોતું મારી દીધું છે, બરાબર. હવે રેનકોટ ઓઢી દઈએ અને લાઠી બાઠી પકડી લઈએ, પછી વધીએ મંદિર તરફ. ગયા છે ભાઈ આપણે આપણી મંજિલ તરફ. સામે દેખાય છે અમરનાથ ગુફા અને શ્વાસ લેવામાં પ્રોબ્લેમ થાય છે. અને હું તમને ગુફાના દર્શન કરાવું. જો આ ગુફાના દર્શન કરી લો, બરાબર. કેમ કે કેમ કે અંદર ફોન લઈ જવા ના દે. બોલે જય બોલે. તો ગાઈસ, ફાઇનલી આપણે ઘરે પણ દર્શન કરાવી લીધા અને તમે પણ દર્શન કરી લો. જય બોલે ચિરાગભાઈ, જય બોલે જયેશભાઈ.
જય બોલે. કેવું લાગ્યું ભાઈ દર્શન કરીને?
બસ મસ્ત, આપણું સપનું પૂરું થઈ ગયું.
મજા આવી ગઈ? પૂરું થઈ ગયું ભાઈ.
મહીસાગર થી અમરનાથ. અને તમારું દાહોદ થી મહીસાગર થી, અરે ના, દાહોદ થી કેદારનાથ ને અમરનાથ, અમારું મહીસાગર થી દાહોદ ને ના મહીસાગર થી અમરનાથ. ફાઇનલી ગાઈસ, આપણે અમરનાથ આવી ગયા છે. જો આ અમરનાથની વાદીઓ છે. જય જય જયેશભાઈ તો પેલી કઈ ટોપી, કાશ્મીરી કાશ્મીરી ટોપી પહેરી.
કાશ્મીરી.
વાહ ભાઈ વાહ, પહાડી ટોપી. તો ગાઈસ, મસ્ત દર્શન હર્ષન કરી લીધા છે અને હવે તમને અમરનાથ યાત્રા વિશે થોડીક મતલબ થોડીક કહાની કહીએ.
હમ.
એમાં એવું થયું ને કે શંકર ભગવાન અને પાર્વતીમાં એ એવી ખોજ હતા, મતલબ એમની કથા, મતલબ એમને વાત કરી હતી કે ચાલો હું તમને અમર કથા સંભળાવું, અને પાર્વતી માને આજીવન માટે અમર થવાનું હતું. તો શંકર ભગવાન અને પાર્વતીમાં આમ ખોલતા ખોલતા આ ગુફા બાજુ આવે છે. તો અહીંયા પર ગુફા જોઈને અંદર જાય છે. તો શંકર ભગવાન એમના ડમરૂથી જેટલા પણ અંદર પશુ પક્ષીઓ હતા ને બધાને ભગાડી દે છે. અને પછી શંકર ભગવાન એમના આમ જે હાથ કરીને પેલું આપણે શું કરે મંત્ર એ કરે ને, પેલા આપણે શું મતલબ એનું નામ મને યાદ નહીં, એમ બેઠા અને પછી પાર્વતીમાં બાજુમાં બેસે ને પછી શંકર ભગવાન આંખો બંધ કરીને અમર કથા સંભળાવે છે. તો પછી પાર્વતી મૈયા હે ને અમર કથા સાંભળતા સાંભળતા તે ઊંઘી જાય છે અને ત્યાં બે કબૂતર આવે છે જે ગુરુડ ગુરુડ કરે છે. તો જ્યારે અમર કથા પતી જાય છે ને ત્યારે શંકર ભગવાનની નજર એકદમ ક્રોધ થઈ, આખી ક્રોધ થઈ અને કબૂતર સામે પડે છે. તો પછી કબૂતરને એ મારવા માટે કરે છે. તો પછી કબૂતર બોલીને મતલબ એમની અવાજમાં કહે છે કે અમે મતલબ અમે તો એક નિરાધારિક પક્ષીઓ છે, અમે કશું નહીં કર્યું, અને જો અને જો તમે અમને મારશો તો તમારી અમર કથા છે ને એ જૂઠી થઈ જશે. એટલે પછી શંકર ભગવાને એમને ના માર્યા અને એ બે કબૂતર હજુ પણ અંદર છે. મેં દર્શન કર્યા, મેં દર્શન ના કરતો, પણ એમાં એવું થયું ને કે હું દર્શન કરવા અંદર ગયો, પછી પાછો નીચે આવ્યો.
હાલા હાલા જોયા.
પછી મને યાદ આવ્યું કેમ કે મને ઘરેથી મતલબ પ્રસાદ કીધો હતો, તો પાછો અંદર ગયો, પછી મને પ્રસાદ ના મળે એમ, કેમ કે અંદર છે ને ભાઈ મતલબ ફોન પે ને એવું બધું ચાલતું નહીં એમ. તો મારા જોડે કેશ હતો નહોતો, તો એક ભાઈ આવ્યા જેમની જોડેથી મેં પાંચસો રૂપિયા લીધા અને પછી ભાઈ કહે કે ચાલશે ચાલશે પૈસા. પણ એક પોલીસવાળો ભાઈ આવ્યો, એમને કીધું કે તમારે પૈસા આપવા જ પડશે. એટલે ભાઈની પાછળની પાછળ હું પાછો અંદર ગયો દર્શન કરવા માટે, અને એ વખતે મેં જોયા. બાકી પહેલાં વખતે હું જે અંદર ગયો ને એ વખતે મેં કબૂતર નહોતા જોયા, પણ પાછો જ્યારે અંદર ગયો ને ત્યારે મેં કબૂતર જોયા એમ. એટલે ગઈ સાલ બી મને મેં જોયા હતા, આ સાલ બી જોયા. કંઈ નહીં ગાઈસ, મસ્ત અમર કબૂતરના દર્શન પણ કર્યા, બાબા બર્ફાનીના પણ દર્શન કર્યા. અને અંદર જે શિવલિંગ છે મહાદેવનું એ તો ઓગળી ગયું છે, પણ થોડુંક થોડુંક દેખાય છે. બાકી પાર્વતીમાં વાળું શિવલિંગ તો નધાકરું દેખાય છે. ગઈ સાલ તો મહાદેવ શિવલિંગના દર્શન નહોતા થયા, મતલબ બરફના દર્શન નહોતા થયા શિવલિંગના, પણ આ વખતે થઈ ગયા છે. બાકી મારા આ બધું બોલતા બોલતા મારા પગ ને ક્રોધિત થઈ ગયા છે, ક્રોધિત એમ. હમ કઈ નહીં ગાઈ, જો કંઈક આવો નજારો છે અમરનાથ ગુફાનો. અને હવે મસ્ત દર્શન કરી લીધા છે, તમે પણ કરી લેજો. જય બાબા બર્ફાની. બાકી આપણી જે મહીસાગરથી અમરનાથની સાયકલ યાત્રા હતી એ અહીંયા જ પૂરી થાય છે. અને હવે હું થોડાક દિવસમાં ઘર તરફ જવાનો છું. મારી કેદારનાથ બદ્રીનાથની યાત્રા મારી કેન્સલ થઈ છે, તો હું અમરનાથને દર્શન કરી અને રિટર્નમાં અમે વૈષ્ણોદેવી દર્શન કરશું. પછી ત્યાંથી મારી ટ્રેન છે ઘરે જવા માટે. એટલે આટલા માટે હું તમને કહું છું કે હવે મારે ઘરે જવાનું છે. અમરનાથના દર્શન કરી લીધા છે, મારું બીજું વર્ષ પણ કમ્પ્લીટ થઈ ગયું સાયકલ લઈને આવવાનું. ખબર નહીં ત્રીજી ફરા તો ક્યારે આવીશ, પણ એટલું મેં મહાદેવને પ્રાર્થના તો કરી છે એમ કે જ્યારે પણ આવીશ, હવે ત્રીજી ફરા તો આવીશ. ગઈ સાલ તો હું આવીશ, પણ મારા મમ્મી પપ્પા સાથે આવી, અમે ત્રણ જણ આવશું એમ. ભલે ચોથું જણ કોઈ હશે, પાંચમું હશે, ચાલશે, પણ મમ્મી પપ્પાને સાથે અને હું તો આવીશ એમ. પણ ત્રીજું વર્ષ પણ હું કમ્પ્લીટ કરીશ એમ, પણ સાયકલ લઈને નહીં, આમ જ એમ. કંઈ નહીં ગાઈસ, મારા તો પગ જુઓ ને ક્રોધિત થઈ ગયા. હજુ ભાઈ આખો પગ ફફડી ગયો છે. બાકી આ બધા શ્રદ્ધાળુઓ છે. કંઈ નહીં, ચાલો મસ્ત દર્શન કરી લીધા છે ને હવે આપણે નીચે ઉતરવાનું છે. એ રિટર્ન થઈ ગયા છે દર્શન કરીને. અહીંયાથી છ કિલોમીટર જેવું દૂર છે પોસ્ટપત્રી કે પંચતરણી એવું કંઈક છે જ્યાં અમારે રોકાવાનું છે, બરાબર. અને અત્યારના ભાઈ સાડા પાંચ વાગી ગયા છે અને મોસમ બદલાવા કરે છે, થોડી ને થોડી વાર મોસમ બદલાય. હમણાં પાછી ઠંડી આવી ગઈ જુઓ, હે ને. ચાલો હવે છ કિલોમીટર કાપીને જ્યાં અમારે રોકાવાનું છે ત્યાં પહોંચીએ. અત્યારના ભાઈ સાત વાગીને ચાલીસ મિનિટ થાય છે ને અમે અત્યારે પંચતરણીમાં છીએ. પંચતરણી જયું, પંચતરણીમાં છે ને આ બધા કેમ્પ છે જ્યાં યાત્રાળુ યાત્રાળુ રોકાતા હોય છે ને. ભાઈ મોસમ જો બદલાઈ ગયો, હમણાં પોકી રહ્યા ભાઈ ગુફાથી, હમણાં પોકી રહ્યા એમ. કંઈ નહીં ગાઈસ, હવે અમારે જ્યાં રોકાવાનું છે ને ત્યાં ટેન્ટમાં અમે જઈએ છીએ. ટેન્ટ જો આવા ટેન્ટ હોય છે જ્યાં રોકાવાનું હોય છે. અહીંયા પર આવી ગઈ છે ભાઈ મસ્ત મજાની મેગી. Thank you ભૈયા.
અરે welcome તો બોલો ભૈયા.
You are welcome.
અચ્છા અચ્છા, તો ગાઈસ અમે કંઈક આવા ટેન્ટમાં રોકાયા છીએ.
पड़ी मत है इसीलिए।
અચ્છા અચ્છા, ગાઈસ અમે આવા કંઈક ટેન્ટમાં રોકાયા છીએ ને જો કેવું મસ્ત મજાનું ટેન્ટ છે ને ચિરાગભાઈ.
ચલો ભાઈ, જમી લઈએ.
ચલો ભાઈ, અમે તો હમણાં ભંડારામાં જમ્યું હતું મેં તો, અને આ નામનું તમને ખબર છે કે મને થોડી ને થોડી વાર ખાવાનું થા ગમે તે ગમે તે હું ખાતો જઉં છું.
તો ગાઈસ, અત્યારના સાડા નવ વાગ્યા છે ને મસ્ત મજાની મેગી મંગાવી લીધી.
તો મસ્ત મેગી આવી ગઈ છે, મસ્ત મજાની મેગી છે, ગરમ ગરમ ખાઈ લઈએ. બાકી ગાઈસ આજે અમારે છે ને આ ટેન્ટમાં ટેન્ટમાં જ રોકાવાનું છે, આવા ટેન્ટમાં.
આ ક્લીનિંગ કરી નાખો.
અને કાલે આજે અમે અહીંયા છે, કાલે સાંજ સુધીમાં અમે છે ને ચંદનવાડી પહોંચી જવાના છે. બાકી ગાઈસ અહીંની ઠંડી એટલે અલગ જ એમ, હે ને ચિરાગભાઈ?
બહુ ખતરનાક ભાઈ.
બહુ ઠંડી હે ભાઈ.
ગાઈસ જેવા બધા અમે તો આવા જાડા જાડા ધાબળા ઉડીને હોઈ ગયા અને બહાર તો વરસાદ ચાલુ છે, એ જો અવાજ આવતો પડ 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 પડ. કઈ ગાઈસ મસ્ત મજાની મેગી ખાઈએ પછી સૂઈ જઈએ. મળીએ કાલના નવા બ્લોગ સાથે. Tata bye bye, good night. And હા, તમે આ બ્લોગ ક્યાંથી જોઈ રહ્યા છો કમેન્ટ કરી દેજો. બાકી મળીએ ભાઈ કાલના નવા બ્લોગ નવા બ્લોગ સાથે. Tata bye bye, good night.